નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. આ કોળી સમાજનો એક ભાઈ છે, તે એવું કહી રહ્યો છે કે જયરાજ તારો જે સંતા હોય ત્યાં સંતાઈ જાય, તારો બાપ આવે છે, કોળી સમાજનો આગેવાન આવે છે. હું તમને તે પૂરો વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, તે વિડીયો જોઈ લો, પછી આપણે તેના વિશે ચર્ચા કરીએ.
હંતા હોય હંતી જગ્યા તારો બાપ ભાઈ આવે છે. હવે પરસોત્તમ સોલંકી આવે છે, મોરે મોરો આવે હો, કારણ કે કોળી સમાજ એકલો નથી. કોળી સમાજમાં હે પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી, કોળી સમાજના દિગ્ગજ નેતાઓ છે. તારો બાપ આવે, હંતા હોય હંતી જગ્યા. હવે હવે ખબર પડશે કોળી સમાજ કેવો છે. વરઘોડો તો નીકળશે, જાહેરમાં વરઘોડો નીકળશે. હંતા હોય હંતી જા, ભાઈ આવે છે. ભાઈ કોણ? કોળી સમાજનો દિલનો ધબકારો સિંહ એટલે ભાઈ પરસોત્તમ સોલંકી આવે છે, તારો બાપ આવે છે. હંતા હોય હંતી જાઓ. મિત્રો, વિડીયો બને એટલો શેર કરો. ભાઈ આવે છે, પરસોત્તમ સોલંકી આવે છે અને એ પણ હોસ્પિટલ કોળી સમાજના સરપંચને મળવા માટે આવે છે. ભાઈ આવે છે, ભાઈ કોળી સમાજનો હાવજ આવે છે. જયરાજ હંતા હોય હંતી જગ્યાએ ભાઈ આવ્યો હવે.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે, તેમાં આ ભાઈ એવું કહી રહ્યા છે કે જયરાજ તારે જ્યાં પણ સંતા હોય ત્યાં સંતાઈ જાય, હવે તારો બાપ આવે છે, અમારો કોળી સમાજનો આગેવાન આવી રહ્યો છે. અને ભાઈ એવું પણ કહે છે કે જયરાજ તારે જ્યાં સંતા હોય સંતાઈ જાય, પરસોત્તમ સોલંકી આવે છે, એ પણ મોરે મોરો આવે છે. અને પરસોત્તમ સોલંકી એકલો નથી કે કોળી સમાજ એકલો નથી, કોળી સમાજ સાથે હીરા સોલંકી અને પરસોત્તમ સોલંકી છે અને કોળી સમાજના આગેવાનો છે. એટલે ત્યારે જ્યાં પણ સંતા હોય ત્યાં સંતાઈ જજે, હવે તો મોરે મોરો બધા આવવાના જ છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.